બસો બાસી બોલો, પંચ્યાસી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા બસો છ્યાસી બોલો, બસો છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ત્રાણું રૂપિયા બસો ત્રાણું ત્રણ વાર
બસો ત્રાણું રૂપિયા, બસો ત્રાણું રૂપિયા મિત્રો.
બસો પંચોતેર બસો ને પંચોતેર એસી બાસી બાસી રૂપિયા ત્યાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા ત્રણસો ચાર ત્રણ વાર આરી
ત્રણસો ને ચાર રૂપિયા,
બાસઠ રૂપિયા બસો ત્રેસઠ બસો ને ત્રેસઠ ચોસઠ બાસઠ અડસઠ ઓગણસિત્તેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર સત્યો અઠ્યોતેર સત્યોતેર રૂપિયા બસો સત્યોતેર એસી એસી એકા બાસી રૂપિયા બસો બાસી ત્યાસી ત્યાસી
બસો ત્યાસી રૂપિયા, બસો ને ત્યાસી રૂપિયા,
બસો પંચ્યાસી બોલો છ્યાસી નેવું છ્યાસી એક્યાસી અઠ્યાસી નેવું બાણું પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું બસો એક દો ત્રણ ચાર ચાર રૂપિયા બસો ચાર બસો ચાર પાંચ છ સાત આઠ નવ નવ રૂપિયા બસો નવ દસ દસ રૂપિયા બસો અગિયાર અગિયાર બસો અગિયાર ત્રણ વાર હોય ઈ. હાલો આગળ લે. બસો પચાસ બોલવું ભાઈ કોઈને બસો પચાસ બાવન બસો ને બાવન પંચાવન સાઠ એકસઠ ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો બોલો ત્રણસો ત્રણ વાર
આ બાપુ બાપુ છે.
બસો ચાલીસ પચાસ પચાસ બાવન એસી એસી રૂપિયા બસો બાસી પંચાસી છ્યાસી છ્યાસી રૂપિયા સત્યાસી અઠ્યાસી નેવાસી નેવું બાણું ત્રાણું ચોરા ચોરાણું રૂપિયા બસો ચોરાણું બોલો તો પંચાણું પંચાણું છન્નું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ત્રણ નવ્વાણું રૂપિયા ત્રણસો ત્રણસો એક બસો વીસ બસો ને વીસ રૂપિયા બસો વીસ બોલવું ભાઈ કોઈને બસો વીસ વીસ રૂપિયા એક બે બસો વીસ વીસ રૂપિયા બસો વીસ ભાઈ કોઈને બોલવો બસ એકસો એસી એસી રૂપિયા એકસો એસી બસો એક બે પાંચ એકવીસ એકવીસ રૂપિયા બસો એકવીસ બોલો બસો બાવીસ બાવીસ
એ કિશોરભાઈ ઓલા લેજો કિશન. હાલા ભાઈ એકવી ખાલી કરજો હવે.
બસો બાવીસ બોલો ત્રણ વાર હોય.